અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ નો ડ્રગ્સ સુરક્ષિત અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસ સલામતપુરા ને એમ્પી ડ્રગ્સ સહિત કબજે લઈ

બે ઠીકોળોની ખાતે રહેતો ખલીલ મુખલુક માનસિકને ઝડપ પડ્યો હતો અને તેની ઝડપી લઈ તેના પાસેથી ચુમ્મેતેર હજારની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો તેની પોલીસે એમડી ડ્રગ્સ મોબાઈલ અને રોકડા રૂપિયા સહિતની મત્તા મળી એસી હજારથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો હતો જ્યારે આરોપીની પૂછપરછ કરતા તેને એમડી ડ્રગ્સ પુત્ર તોફીલ ઉર્ફે સોનીએ ચૂંટકમાં વેચવા માટે આપ્યો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો તો ઝડપાયેલો ખલીલ શેખ અગાઉ પણ સલાબતપુરા અને વેસુ પોલીસના હાથે ઝડપાયો હોવાની કબૂલાત કરી હતી હાલ તો આ સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી આ વ્યક્તિ મળી આવ્યો હતો જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું જેની કુલ કિંમત ચુમોતેર હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફી તોફીન ઉર્ફે સોનું કરીને જે એની પાસેથી લાવ્યો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો આ વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે ઉર્ફે એની ધરપકડ બાકી છે પોલીસ એની તપાસ કરી રહી છે આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસ નો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપીએક એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે